Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
બોપલમાં ઝડપાયેલા રેવ પાર્ટી મામલે કોંગ્રેસ પ્રવક્તા ડોક્ટર મનીષ દોશીની પ્રતિક્રિયા. ગુજરાતમાં એક તરફ દિવાળીના પાવન પર્વ ચાલી રહ્યા છે. ગુજરાત સહિત દેશનું ભલું થાય તેવા સંકલ્પ આપણે લઈએ છીએ. ગાંધી અને સરદારના ગુજરાતમાં બેફામ દારૂનું વેચાણ, નશાનું વેચાણ થાય છે. યુવાનોને લાંબા સમયથી નશામાં ધકેલવાનું ષડયંત્ર લાગે છે. ફાર્મ હાઉસ અને રિસોર્ટમાં આ રેવ પાર્ટીઓમાં પોલીસ માત્ર ફરિયાદી બને છે. થોડા સમય અગાઉ અમદાવાદ ગ્રામ્યમાં રેડ ડાયરી પકડાઈ હતી, જેમાં પણ અનેક મોટા લોકોના નામ હતા. શ્વેત ક્રાંતિના બદલે ગુજરાતમાં દારૂના ટેન્કર ઠલવાય છે. યુવાનો રોજગાર માગે તો દંડા પડે, ખેડૂતો વળતર માગે તો દંડા પડે અને વિપક્ષ માગે તો પોલીસ કેસ કરવામાં આવે છે. Jayantibhai Thakkar, news sixteen.
Role.
પછી ગુજરાતમાં દારૂબંધી છે, તેની વચ્ચે બોપલમાં રેવ પાર્ટી ઝડપાઈ છે અને સુઆયોજિત રીતે અન્ય દેશના લોકો છે ત્યાં રેવ પાર્ટીમાં આવ્યા હતા. પોલીસે તો કે સ્વાભાવિક રીતે પોતે જ પાસ ખરીદીને આમાં ગયા હતા, રેડ પાડી હતી, પણ આખી જે પાર્ટી છે, જે આયોજન થયું, કઈ રીતના જોઈએ છે?
ગુજરાતમાં એક તરફ દિવાળીના પાવન પર્વોની ચાલી રહ્યા છે અને એ પાવન પર્વમાં આપણે સૌ સંકલ્પ લેતા હોઈએ છીએ કે આપણું ગુજરાત અને ગુજરાતીઓ સહિત દેશવાસીઓનું ભલું થાય, પણ ગાંધી સરદારના ગુજરાતમાં જે રીતે નશાનો બે રોકટોક કારોબાર ચાલે છે અને નવા વર્ષની શરૂઆતની સાથે આપણે વ્યસન મુક્તિના સંકલ્પને બદલે ગુજરાતમાં રેવ પાર્ટીઓ થાય, મને એમ લાગે છે કે ગુજરાતના અને ગુજરાતના ભવિષ્યમાં યુવાનોને નશાની આગમાં ધકેલવાનું લાંબા સમયથી સુનિયોજિત રીતે ચાલતા ખેલનો આ એક ભાગ છે. ગુજરાતમાં ઠેર ઠેર રિસોર્ટમાં અને મોટા મોટા ફાર્મ હાઉસમાં ગેરકાનૂની કામ ચાલતા હોય અને પોલીસ ખાલી સાક્ષી બનતી હોય, મને એમ લાગે છે કે આ સૌથી મોટું કાંડ અને કૌભાંડ ચાલી રહ્યું છે. ગુજરાતમાં અગાઉ પણ અમદાવાદ જિલ્લાની અંદર એક લાલ ડાયરી પકડાણી હતી, જેમાં ડાર્ક વેબથી અનેક મહાનુભાવ, અનેક અધિકારીઓના, ઉચ્ચ અધિકારીઓના, માલેતુજાના બેટા બેટીઓના નામો હતા. મોટા પાયે ગુજરાતમાં હાઇબ્રિડ ગાંજો લાખો રૂપિયાનો ઠલવાય, ગુજરાતમાં કરોડો રૂપિયાનો ડ્રગ્સનો વેપલો ચાલે. જે ગુજરાત શ્વેત ક્રાંતિથી ઓળખાય દૂધના ટેન્કરથી, એની બદલે દારૂના ટેન્કરોની હેરફેર બેરોકટોક ચાલે. ત્યારે નાના નાના લોકોને પકડીને જે પોલીસ પોતાની સ્વયં પીઠ થાબડે છે અને જે કાયમ પકડાય પછી કહે છે કે ચમરબંધીને છોડવામાં નહીં આવે, આવી ડંફાસો હાંકનારા લોકોએ હવે જાગી જવાનો સમય છે. હું ભૂપેન્દ્ર પટેલની સરકારને પૂછવા માગું છું કે તમે ગાંધી સરદારના ગુજરાતમાં આ નશાના વેપલાને રોકવામાં નાકામ રહ્યા છો, ક્યારે તમે જાગશો ને ક્યારે તમારું તંત્ર પગલાં લેશે? ગુજરાતમાં ભાજપાની સરકારમાં ખેડૂતો ન્યાય માગે તેમને દંડા પડે, યુવાનો રોજગાર માગે દંડા પડે, વિપક્ષ પ્રજાના પ્રશ્નો લઈને આંદોલન કરે તેમને દંડા પડે.
અને અસામાજિક તત્વોને રેડ કાર્પેટ, આ ભાજપાની નીતિને નિયત ગુજરાતને બરબાદી તરફ ધકેલી રહ્યું છે. ત્યારે કોંગ્રેસ પક્ષ તરીકે અમે માંગ કરીએ છીએ કે ગુજરાતમાં નશાની યાદમાં ધકેલાતા યુવાનને યુવાધનને બચાવવામાં આવે અને ગેરકાનૂની વેપલો કરનારા તત્વોને એ ચમરબંધી હોય તો સાચા અર્થમાં એને પકડવામાં આવે તો જ ગુજરાતમાં નશાનો કારોબાર રોકાશે અને તો જ ગુજરાત સાચા અર્થમાં ગતિશીલ અને પ્રગતિશીલ બનશે.